સમાજ એકતા જિંદાબાદ, સમાજ એકતા જિંદાબાદ, babasaheb ambedkar.
સમસ્ત અનુસૂચિત જાતિ, જનજાતિ સમાજના આગેવાનો, સંગઠનો, રાજકીય, બિનરાજકીય તમામ જે ભારતના સંવિધાનને માનનારા લોકો તમામ એકઠા થયા છે. ડોક્ટર babasaheb ambedkar મુર્દાબાદ, અમિત શાહ મુર્દાબાદ, તડીપાર રાજીનામું આપો, તડીપાર રાજીનામું આપો. ઉડાવીને એવા બોલતા હોય કે ambedkar ambedkar બોલવું ફેશન થઈ ગયું છે. આ ફેશન છે? જે લોકો પીડાય છે, જે કચડાયેલા છે, જે લોકોને ગામની બહાર રહે, અંદર ગામની અંદર રહેવાનો અધિકાર નહોતો, સારું પાણી પીવાનો અધિકાર નહોતો, એમને અધિકાર અપાવ્યા છે. ભારતની જે મહિલાઓ અત્યારે જે નોકરી કરી રહી છે એ thanks to Baba Saheb. બાબા સાહેબે હિન્દુ કોડ બિલ લખ્યું એટલે ભારતની મહિલાઓ અત્યારે સારી નોકરી, પ્લેન ચલાવી શકે, કલેક્ટર બની શકે છે, રાષ્ટ્રપતિ બની શકે, પ્રધાનમંત્રી બની શકે. ડોક્ટર babasaheb ambedkar, જય ભીમ, જય.
સમાજ એકતા જિંદાબાદ, સમાજ એકતા જિંદાબાદ, babasaheb ambedkar.
વિરોધીઓ કો સંવિધાન કે જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ.
જય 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 ભીમ.
ડોક્ટર babasaheb ambedkar, જય ભીમ, જય.
સમાજ એકતા જિંદાબાદ, સમાજ એકતા જિંદાબાદ, babasaheb ambedkar.
વિરોધીઓ કો સંવિધાન કે જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ.
જય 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 ભીમ.
જય
રાજીનામું આપો, રાજીનામું આપો.
જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. ઇન્કલાબ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. ઇન્કલાબ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. અમિત શાહ રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. તડી પર રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. ભારતીય સંવિધાન જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. ભારતીય સંવિધાન જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.
modi કા ભડવા.
ambedkar, doctor Babasaheb Ambedkar મુર્દાબાદ, અમિત શાહ મુર્દાબાદ, તડી પર રાજીનામું આપો, તડી પર રાજીનામું આપો. અમિત શાહ રાજીનામું આપો. આ બાજુ આવો, બધા બી આવો, બધા, કોઈ બાકી ન રહી જાય.
Okay okay roll.
આવી જાઓ ભગત.
કઈ વાંધો
ઓ ભગત, હું છું, વાંધો નહીં, આવી જાઓ.
સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
તમારો ખૂબ ખૂબ.
गृह मंत्री के अपशब्द पर जो संपूर्ण गुजरात ही नहीं तो भारत में भी इस तरह का आंदोलन चालू हो गया है और सभी अपने अपने परिसर में जो निवेदन माननीय कलेक्टर साहब को जो दिया जा रहा है, उसी तरह से आज गुजरात में भी Rajkot जिले के माध्यम से आज संपूर्ण एक होकर, संपूर्ण बहुजन समाज एक होकर आपको एक निवेदन दे रहा है। आप इसके ऊपर उच्च से उच्च गौर करके आप ऊपर तक भेजने का प्रयत्न करें, सभी लोगों को सहकार्य करिए। राष्ट्रपति साहब को भी निवेदन दिया है और इसके बाद
પોલીસ કમિશનરે ફરિયાદ નોંધાવવા માટે જવાના છે.
FIR दर्ज कराने की तैयारी चल रही है।
સાહેબજી.
નમસ્કાર સર. ગત 17 તારીખે અમિત શાહે જે સદનની અંદર જે નિવેદન કર્યું છે એ સ્ફોટક છે અને બહુજન સમાજ ભારતની અંદર આંદોલિત છે. એને ખાળવા માટે આપને વિનંતી કરવા આવ્યા છીએ કે મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાને આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે જલ્દથી જલ્દ અમિત શાહ ઉપર કાર્યવાહી કરવામાં આવે, એમનું રાજીનામું લેવામાં આવે અને એમની ઉપર એટ્રોસિટી એક્ટ 3(1) 3A V મુજબ ગુનો દાખલ થાય એવી પણ અમારી માંગ છે. તો આપને ખાસ યાચના કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે અમારી માંગ મહામહિમ રાષ્ટ્રપતિ સુધી પહોંચાડવા વિનમ્ર વિનંતી.
સાથે એક મિનિટ.
અને આજનો જે દિવસ છે સાહેબ, ખૂબ જ અગત્યનો દિવસ છે.
मनुस्मृति।
આજના દિવસે મસીહા પરમ પૂજ્ય ડૉક્ટર babasaheb આંબેડકરે મનુસ્મૃતિનું દહન કર્યું હતું અને એ જ મનુસ્મૃતિના ફેવરની અંદર અમિત શાહ સદનની અંદર જે બોલ્યા છે, મનુસ્મૃતિના શબ્દો બોલ્યા છે, મનુસ્મૃતિના વાહક તરીકે બોલ્યા છે, એના સંદર્ભમાં પણ અમે આજે આવેદનમાં લખ્યું. ધન્યવાદ, આભાર, જય ભીમ.
Solanki sir, Solanki sir.
વિશેષમાં કહેવાનું એ છે સાહેબ કે ગલી મહોલ્લામાં કાચામાં ગુંડાઓ, બુટલેગરો આવો બે બે શબ્દ બોલતા હોય છે, અનુસૂચિત જાતિ સમાજ વિરુદ્ધ પણ અત્યાચાર કરતા હોય છે, babasaheb વિશે પણ બોલતા. આપણે સમજીએ અબોધ છે, જેને સંવિધાન વાંચ્યું નથી, બરોબર, એનામાં માનસિકતા મનુવાદી હજી છે. પણ એક સંસદની અંદર જેની પાસે સંવિધાનિક હોદ્દો છે અને ગૃહમંત્રી થઈને એ પદ ઉપરથી તે પોતાની ગરિમા જાળવી શકતા નથી અને જાહેરમાં, બરોબર, જેની નોંધ લેવાય છે, બરોબર, મીડિયામાં લેવાય છે, છાપામાં જ્યાં પણ આવતી હોય, પણ સંસદના જે કાંઈ આ દસ્તાવેજ એમાં નોંધ લેવાતી હોય અને એમાં હાંસી ઉડાવીને એવા બોલતા હોય કે ambedkar ambedkar બોલવું ફેશન થઈ ગયું છે. આ ફેશન છે? જે લોકો પીડાય છે, જે કચડાયેલા છે, જે લોકોને ગામની બહાર રહે, અંદર ગામની અંદર રહેવાનો અધિકાર નહોતો, સારું પાણી પીવાનો અધિકાર નહોતો, એમને અધિકાર અપાવ્યા છે. ભારતની જે મહિલાઓ અત્યારે જે નોકરી કરી રહી છે એ thanks to Baba Saheb. બાબા સાહેબે હિન્દુ કોડ બિલ લખ્યું એટલે ભારતની મહિલાઓ અત્યારે સારી નોકરી, પ્લેન ચલાવી શકે, કલેક્ટર બની શકે છે, રાષ્ટ્રપતિ બની શકે છે, પ્રધાનમંત્રી બની શકે છે.
રાષ્ટ્રપતિ.
અને આવું જે બાબા સાહેબે તમામ સમાજ માટે કામ કર્યું છે અને એમની આવી હાંસી ઉડાવી, ઠીક છે, ભાજપ કોંગ્રેસની જે લડાઈ હોય અમે એમાં કોઈ વિરોધ નથી અમારો, તમે તમારું રાજકારણ કરો, પણ રાષ્ટ્રીય નેતાઓને વચ્ચે શું કામ લાવો છો?
તમે આવું કોઈ બીજા કોઈ ભગવાન વિશે બોલ્યું હોત તો અત્યારે માહોલ શું હોત દેશમાં? તમે જે કાંઈ હિન્દુ મુસલમાનનો વિશે દંગા લડાવો હોય, તમારું જે કાંઈ રાજનીતિ હોય, અમે એમાં કાંઈ પડવા નથી માંગતા. અમારું એટલું કહેવાનું છે કે રાષ્ટ્રીય નેતા, કોઈ પણ રાષ્ટ્રીય નેતાઓનું આવું જાહેરમાં અપમાન ન થવું જોઈએ, આવા લોકો અપમાન ન કરવા જોઈએ. નહીં તો આવું અપમાન કરશે એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી નહીં આવે તો ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે. અને આ ખાલી આવેદનપત્ર નથી, આ અમારો આક્રોશ છે, આખા દેશની અંદર છે. આ અત્યારે આવેદનપત્ર ફરિયાદ દેવા આવ્યા છે. આમાં જો અમિત શાહ રાજીનામું નહીં આપે કે માફીનો સમય જતો રહ્યો છે, અઠવાડિયું થઈ ગયું, માફી એને માંગી નથી, હજી પોતાના શબ્દ પાછા લીધા નથી, તો હવે રાજીનામું આપે અથવા તો એની ઉપર રાષ્ટ્રદ્રોહનો એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવે. આ બેમાંથી કોઈ એક વસ્તુ કરવામાં નહીં આવે તો આનો જે કાંઈ ભડકા અહીંયા આગ લાગશે, આની રાખ દિલ્હી સુધી પહોંચશે.
જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ.
Bhim army વાળાના હોય આવો બેન, આગળ આવો.
કરો, હવે વાત કરો,
તમે રજૂઆત કરો.
વાત કરો. નમસ્કાર સાહેબ. ગઈ 17 તારીખે ભારત સરકારના ગૃહમંત્રી અમિત શાહે જે babasaheb ના વિરોધમાં જે સ્ફોટક અને બિન સંવૈધાનિક નિવેદન આપ્યું છે, એના સંદર્ભમાં પુરાય રાજકોટમાંથી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના તમામ આગેવાનો, તમામ સંગઠનો સાથે આજે આપને અમે એફઆઈઆર કરવા માટે એટ્રોસિટી એક્ટ 3(1)(v) મુજબ અમે આપને ફરિયાદ દાખલ કરવા માટે વિનંતી કરવા માટે આવ્યા છીએ. આપને બે હાથ જોડીને જ્ઞાપન આપીએ છીએ કે એફઆઈઆર કરો અને તાત્કાલિક રાજીનામું આપે. આટલી જ માંગ છે અમારી, બસ.
કલેક્ટર સાહેબને તો આવેદન આપ્યું છે, રાષ્ટ્રપતિ
હા, કલેક્ટર સાહેબ પોતે હાજર હતા, એમને વાત કરી ભંતેજી બોલો.
વિરોધ કરો ને.
ભંતેજી કહેશે.
ભંતેજી.
ભંતેજી.
भिक्षु गृह मंत्री अमित शाह द्वारा जो babasaheb के प्रति अपशब्द जो बोले गए, उसके माध्यम से हमारा सब संपूर्ण बौद्ध भिक्षु को बहुत बड़ी ठेस पहुंची हुई है और यह बात हम कदापि सहन करने वाले नहीं है। एक शांतिपूर्वक सब लोग एक निवेदन माननीय कलेक्टर साहब को दिया है और जिसकी एफआईआर को सभी जगह नोंद हो रही है, तो हम हमारे तरफ से भी आपको दिया है। आप इस पर उचित कार्रवाई करेंगे, ऐसी मैं अपेक्षा रखता हूँ।
એમાં કહેવાનું તો સાહેબ કંઈ છે નહીં, પણ મૂળ વસ્તુ એ જ છે કે છેલ્લા એક અઠવાડિયાથી આખા ભારતમાં વિરોધ ચાલી રહ્યો છે અને રાજકોટમાં પણ છે. અત્યારે આવેદનપત્ર અને ફરિયાદ દેવા માટે આવ્યા છીએ. તો તાત્કાલિક અમિત શાહ રાજીનામું આપે. મેં રાષ્ટ્રપતિને આ પત્ર લખ્યો છે. રાજીનામું નહીં આપે અથવા તો એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી, દેશદ્રોહનો ગુનો બનતો હોય દેશદ્રોહ, એટ્રોસિટી મુજબ બનતો હોય તો એટ્રોસિટી એક્ટ મુજબ એની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કે ગલી કાચામાં રોડમાં જે કાંઈ લોકો બુટલેગરો બે નંબરિયા જે કાંઈ બોલતા હોય babasaheb વિરુદ્ધ, આપણે સમજીએ અબોધ છે, સંવિધાન વિશે જાણતા નથી, અસામાજિક તત્વો છે, પણ જે લોકો સંસદની અંદર બેઠા છે અને સંવિધાનિક જેમની પાસે હોદ્દો છે એવા આવા શબ્દ બોલે એટલે આનો ઇફેક્ટ આખા ભારતમાં પડે અને બધાય બોલે. જો આની પર કોઈ કાર્યવાહી ન થાય તો, અને આની પર કોઈ પ્રકારની કાર્યવાહી નહીં થાય તો અત્યારે પ્રેમથી રજૂઆત કરવામાં આવ્યા છે ને તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે. એટલે આ જે ગંભીરતા છે આપ સાહેબ ઉપર સુધી, આપના અધિકારી સુધી પહોંચાડો અને આમાં યોગ્ય પગલાં લેવાય એવી આપની પાસે અમે અપેક્ષા રાખી છે.
Thank you sir.
સમસ્ત અનુસૂચિત જાતિ જનજાતિ સમાજના આગેવાનો, સંગઠનો, રાજકીય બિનરાજકીય તમામ જે ભારતના સંવિધાનને માનનારા લોકો તમામ એકઠા થયા છે. એનું કારણ એક જ છે કે આ દેશની અંદર મનુવાદી વ્યવસ્થા હાવી થઈ રહી છે. જ્યારે રોડ ઉપર કોઈ ગલી મહોલ્લાના લોકો જ્યારે અનુસૂચિત જાતિ સમાજના વિશે બોલતા હોય અને babasaheb વિશે પણ ઘણી વખત સંવિધાન વિશે પણ બોલતા હોય, પણ હવે દેશની સંસદની અંદર જે સંવિધાનિક હોદ્દો ધરાવે છે એવા ગૃહમંત્રી પણ ડૉક્ટર babasaheb ambedkar જે રાષ્ટ્રીય નેતા છે અને તમામના નેતા છે, એને આ વિરુદ્ધમાં પણ ન સાજે તેવું અપમાનજનક ટિપ્પણી કરી અને આ દેશમાં ઉગ્ર આંદોલન ઊભું કરવાની જે ષડયંત્ર કરી રહ્યા છે, લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે, આ જે કાવતરું કરી રહ્યા છે, આવું કોઈ ભવિષ્યમાં બીજો કોઈ કરે નહીં એના વિરોધમાં આખા ભારતમાં છેલ્લા એક અઠવાડિયાથી વિરોધ પ્રદર્શન તમામ સમાજના લોકો, તમામ પાર્ટીના લોકો કરી રહ્યા છે. અને માફીનો સમય હવે જતો રહ્યો છે. માફી માંગવાની એમને જે કાંઈ લોકોએ, આગેવાનોએ, તમામ સંગઠનના લોકોએ વિનંતી કરી હતી કે ભાઈ માફી માંગો, પણ એ માફી માંગવા માટે તૈયાર નથી કે આ લોકો મનુવાદી લોકો છે, એટલે મનુવાદી લોકો કોઈ માફી નથી માંગતા. એટલે આ દેશની અંદર જો સંવિધાન લાગુ હોય, લોકતંત્ર હોય અને દેશની જે જનતાની સરકાર હોય, તો આ જનતાને અને દેશની સરકારને અમે કહેવા માંગીએ છીએ કે હવે અમને અમિત શાહનું રાજીનામું જોઈએ છે.
અમિત શાહ રાજીનામું આવે અથવા અમિત શાહ વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ અને દેશદ્રોહનો ગુનો દાખલ કરવામાં આવે. અને દેશદ્રોહનો ગુનો દાખલ નહીં થાય, અમિત શાહ રાજીનામું નહીં આપે ત્યાં સુધી આ હક અધિકારનું અને સંવિધાનને જીવતું રાખવાનું આંદોલન ચાલુ રહેશે.
આજે કલેક્ટરે, કમિશનરે આવેદન દેવા જવાનું.
આજે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ સમુદાય જિલ્લા Rajkot દ્વારા જે ગત તારીખ 17ના દિવસે આ દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી, જે ટીખળ કરવામાં આવી છે, એના વિરોધની અંદર પૂરા ભારતની અંદર, પૂરા ભારત વર્ષની અંદર આખો બહુજન સમાજ આંદોલિત છે. એના વિરોધમાં આજે અનુસૂચિત જાતિ SC ST સમુદાય એના વિરોધમાં આવેદન આપવા કલેક્ટરને આવેદન આપશે અને એના માધ્યમથી મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાજીને આવેદનપત્ર પહોંચાડીશું. એમાં અમારી ત્રણ માંગો છે. વિશેષ કરીને અમિત શાહ રાજીનામું આપે, ત્યારબાદ એમની ઉપર એટ્રોસિટી એક્ટ, અનુસૂચિત જાતિ અધિનિયમનું જે એક્ટ છે એ હેઠળ 3(1)(v) મુજબ એમના ઉપર ગુનો દાખલ થાય અને ત્યારબાદ એ આ દેશના ગૃહમંત્રી રાજીનામું આપે અને આ દેશની અંદર જે બહુજન સમાજ આંદોલિત થયો છે એને શાંત કરવા માટે માત્ર એક જ રસ્તો છે કે રાજીનામું આપે અને પુનઃ પાછા એ ભાઈ અમદાવાદમાં આવી જાય, એટલી અમારી ખૂબ આક્રોશભરી માંગ છે. અને આજનો જે અમારો આ કાર્યક્રમ છે એ જન આંદોલન રેલીના સ્વરૂપમાં છે, ટૂંક જ સમયમાં ચાલુ થશે અને આ દેશનું મીડિયા પણ નોંધ લઈ રહ્યું છે, એની પણ અમે આભારી છીએ. અને વિશેષ કરીને સદનની અંદર જ્યારે મુદ્દાને ભટકાવવામાં આવે છે ત્યારે આવી ઘટનાઓ બને છે.
હા, અરે હાર તોરા થઈ ગયા, બીજા મીડિયા વાળા અહીંયા લઈ બાઈક અંદર લઈ છે.
મુદ્દાથી ભટકાવી અને આ દેશને આંદોલિત કરવાનું, બહુજન સમાજને આંદોલિત કરવાનું આ એક ભયાવહ ષડયંત્ર સરકાર દ્વારા રચેલું છે.
હવે આ રહ્યા હસ્તક વાળા બધા અહીંયા.
ધન્યવાદ, આભાર, જય ભીમ.
હા, નીકળ.
अभी कलेक्टर ऑफिस में जाके जो आज संविधान के माध्यम से संसद में आपको जाने का जो मौका मिला है और संसद में जाने के बाद संविधान निर्माता महामानव डॉक्टर babasaheb ambedkar के बारे में जो अपशब्द बोले जा रहे हैं, BJP तथा गृह मंत्री इनके मन में, इनके दिल में जो संविधान और बाबा साहब के प्रति जो घृणा निर्माण हो रही थी, आज ये लोगों ने संसद के अंदर स्पष्ट कर दिया कि ये लोग कितने संविधान के विरोधी है।
इस विषय को लेकर केवल Rajkot और गुजरात ही नहीं, संपूर्ण भारत देश आज इनके विरोध में प्रदर्शन बता रहा है। उसी तरह से Rajkot में भी अनुसूचित जनजाति और जितने भी राजकीय, धार्मिक, भारतीय बौद्ध महासभा, समता सैनिक दल, कांग्रेस भी जितने भी पक्ष है, ये सब लोगों ने एकजुट होके आज 25 तारीख को कलेक्टर ऑफिस में निवेदन देने का जो निर्णय लिया है, तथा ये दे रहे ना इसको भी कमिश्नर को, तथा कमिश्नर को एक एफआईआर दर्ज करने का अभी तैयारी चल रही है।
કમિશનર को कंप्लेंट दे रहे।
तो सभी से विनती है कि इस कार्यक्रम में ज़्यादा से ज़्यादा संख्या में उपस्थित रहे, ऐसा मैं सबको आमंत्रित करता हूँ। जय भीम, नमो बुद्धाय।